આપણે આવી પહોંચ્યા છે ધાનપુર તાલુકાના holkadar ગામે. અહીંયા નાળા ધોધને આપણે માણીએ.
ખૂબ સુંદર. કેવું લાગે છે મિત્રો? ખૂબ સુંદર.
કુદરતી સૌંદર્યનું સ્વિમિંગ પૂલ જેવું લાગે છે.
આ કુદરતી સૌંદર્યનું સ્વિમિંગ પૂલ, વાહ, બહુ જોરદાર. એના માટે જોરદાર ઢબુકો થઈ જાય. વાહ, ખૂબ સુંદર. વાહ, તરણનો પણ આનંદ. વાહ, મારી સાથે તરણ છે અમારા મુકેશભાઈ ની આગેવાનીમાં. અશ્વિનભાઈ પણ અમારા જડીબુટીના સંશોધનમાં પડ્યા છે. મિત્રો, અહીંયા જે પહાડીઓની વચ્ચે એટલી બધી જડીબુટીઓ છે જે ભમરના મોતથી માંડીને. અહીંયા આ બાજુ, આ બાજુ શૂટિંગ ચાલુ છે. અરે વાહ.
હું જઈ રહ્યો છું.
અહીંયા આપણી પાસે નિલેશભાઈ પણ એક જૂના ખેલાડી આપણી પાસે આવી પહોંચ્યા છે. કેવું લાગે છે નિલેશભાઈ? વાહ, અરે વાહ, વાહ, ખૂબ સુંદર. આ ખેલાડીઓ આપણી વચ્ચે છે નેશનલ, જેનો પોઈન્ટ છે. ખૂબ સુંદર. હા, અમારા કેવનભાઈ પણ વિચાર કરી રહ્યા છે ત્યાં પહોંચવું પણ પહોંચવું નથી, અહીંયા રહીને આનંદ માણવો છે. ખૂબ સુંદર. એકવાર જોરદાર ઢબુકો થઈ જાય મિત્રો. વાહ, જો નાળા ધોધ કી, નાળા ધોધ કી. વાહ વાહ, જોરદાર. અમારી જાબુની ટીમ પણ આવી છે. ખૂબ સુંદર. દેખો આ મિત્રો અહીંયા, વાહ, ક્યા વાત હે. ખૂબ સુંદર. વાહ વાહ, જોરદાર. કેવું લાગે છે મિત્રો? વાહ, ખૂબ સુંદર. વાહ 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 વાહ, ખૂબ સુંદર. મિત્રો, અહીંયા જે આનંદ છે, આનંદ અનોખો છે. જે મિત્રો નાળા ધોધના દેખો, આ મિત્રને આપણે જોઈશું કેટલી ઉપરથી છલાંગ મારવાના છે અને એનો જે આનંદ છે મિત્રો, નીચેવાળા મુકેશભાઈ, વાહ, આપણે એક આનંદ છે માણીશું. વાહ, હા, ખૂબ સુંદર અહીંયા. વાહ. હા.
અગાડે કૂદજે, અગાડે હો.
થોડા એની નજીક નજીક પથ્થર છે.
રેડી? વાહ મિત્રો, આ જે મોસમ છે, આનંદ છે, એ અદ્ભુત છે. અમારા પ્રભાતભાઈ પણ એનો આનંદ માણી રહ્યો છે. વાહ!
સીધા કૂદવાનું.
મિત્રો, મિત્રો, આ જે આનંદ છે. મિત્રો, અહીંયા ચડવું અને એનો આનંદ માણવો એ આ મિત્રો કાયમ માટે અહીંયા આવતા હોય છે. અહીંયાની જે સ્થાનિક સંસ્કૃતિમાં રહેતા હોય છે એટલે આવતા હોય છે. અને આ જે ચડવાની જે પદ્ધતિ છે, આટલેથી ઉપર જઈને જે એનો જમ્પ મારવો એ લગભગ 30થી 40 ફૂટ ઉપરથી જમ્પ મારવાના છે. ત્યારે આ એક ખૂબ અદ્ભુત નજારો છે. મિત્રો, આપણે ક્યારે પણ આવો સાહસ નહીં કરવો, પણ અહીંયા જે આ જે મિત્રો છે એ ખૂબ સુંદર અહીંયા જમ્પ મારી રહ્યા છે, જે આપણને ક્યાંક આપણને શૂટિંગમાં જોવા મળતું હશે, પણ અહીંયા અમારે ધાનપુર તાલુકાના નાળા ધોધમાં છે, જમ્પ મારી રહ્યા છે આ નાળા ધોધમાં. આ નાળા ધોધ પણ એટલો ઊંડો છે. હવે મિત્રો, અહીંયા જે આપણી પાસે કેવનભાઈ, આ લગભગ કેટલો ઊંડો ધોધ છે? હા, કેટલો ઊંડો છે? ખૂબ ઊંડો છે અહીંયા નાળા ધોધ અને એમાં જમ્પ મારી રહ્યા છે. હા, લગભગ 40 ફૂટની હાઈટ ઉપરથી આ તળિયે કંઈ પહોંચતા નથી, એટલે કેટલું ઊંડું હશે એનો આપણે અંદાજો લગાવી શકતા નથી. મિત્રો, આ ખૂબ ઊંડો છે, પણ મિત્રો, અહીંયા જે જમ્પ મારી રહ્યા છે એ અદ્ભુત નજારો છે. આપણે એને જોઈએ. ખૂબ સુંદર. અહીંયા જે જમ્પ મારી રહ્યા છે આ છોકરા છે, ખૂબ સુંદર. રેડી? અદ્ભુત, ખૂબ સુંદર નજારો છે, અદ્ભુત, ખૂબ સુંદર. વાહ, જોરદાર. આવા જે ખેલાડીઓ છે, અહીંયા નેશનલ ખેલાડીઓ છે, એની સાથે આ એક ઉગતા સિતારાઓ જેને કહી શકાય, કેવનભાઈ. હવે આ જે આપણા ખેલાડીઓ છે એને જો પ્રેક્ટિસ મળે તો
આવા જે
ખેલાડીઓ છે, એમને જો પ્રેક્ટિસ મળે તો ચોક્કસપણે એ લોકો આપણા ધાનપુરનું, ગુજરાતનું રાષ્ટ્ર કક્ષાએ નામ રોશન કરે એવી એમનામાં સ્કિલ દેખાઈ રહી છે.
કરણભાઈ, આપનું શું કહેવું છે આ મિત્રો વિશે?
હા સર, એમને આ જે ગ્રામીણ એરિયાના જે ભણતા હોય એવા એમને થોડી તાલીમ મળે, પ્રશિક્ષણ આપે તો સારું તરણ સ્પર્ધા કરે એવા જ છોકરા છે. આ જે થકી તરણ કરે છે એમના પોતાની સ્કિલથી જ કરે છે, પણ એમને જે કોચિંગ જેવું મળી જાય તો બહુ સારા રાષ્ટ્રીય કક્ષાએ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ બી નામ રોશન કરે એવી બી આમાં સ્કિલ છે.
ખૂબ ખૂબ સુંદર. અહીંયા આપણી પાસે છોકરા છે, મિત્રો છે. બેટા, તું કયા ધોરણમાં ભણે છે? આઠમા ધોરણમાં ભણે છે. શું નામ તારું? આકાશ. આખું નામ શું છે? બારિયા આકાશભાઈ બાબુભાઈ. કયું ગામ? જાબુ. આ આકાશભાઈ છે અને ખૂબ સુંદર મિત્ર છે. આપનું શું નામ?
બારિયા સંજયભાઈ કનુભાઈ.
સંજયભાઈ કનુભાઈ, ગામ?
જાબુ.
જાબુ. બીજા મિત્ર પણ અહીંયા છે. ખૂબ સુંદર અહીંયા તરણ કર્યું છે અને એવાને આપણે આગળ વધારીશું ચોક્કસ. ખૂબ સુંદર અહીંયા જે નજારો આપણે જોઈ રહ્યા છે. ધીરે ધીરે, ખૂબ સુંદર. દેખો મિત્રો, આ જે આપણી ગામની તરણ છે એ તરણની ખૂબ અદ્ભુત. અમારા જે ખેલાડીઓ છે, આ નેશનલ ખેલાડીઓ છે બધા, અને નેશનલ ખેલાડીઓ આર્ચરીના અને તરણના ખેલાડીઓ જે અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. હવે આપણે આમને જોઈને આપણે નહીં કૂદવાનું, આપણે ધ્યાન રાખવાનું, પણ આ ખેલાડીઓ છે એટલે તરી રહ્યા છે મિત્રો. તો કેવી મજા આવે છે મિત્રો?
બહુ મજા આવે.
ખૂબ સુંદર. તો આવો જે ધોધ છે એ ધોધનો આનંદ માણી રહ્યા છે મિત્રો.
મિત્રો, આ છે નાળા ધોધ અને નાળા ધોધમાં આપણને આ કેવી મજા આવી તે જરૂર કોમેન્ટ કરીને જણાવશો અને બન્યા જ રહેજો રતનમહાલ દાહોદ યુટ્યુબ ચેનલમાં. મળીએ ફરી આવા જ દમદાર વિડીયો સાથે.